નમસ્કાર. આજરોજ MATRUBHUMI VIDHYABHAVAN દ્વારા જે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, ખૂબ સુંદર રીતે આયોજન થયું છે. આજે મેં લગભગ આઠમી વખત રક્તદાન કરી અને કોઈની જિંદગી બચાવવા માટે મેં મારી જિંદગીના જે અમૂલ્ય લોહી હોય એનો થોડો ગમતો ફાળો આપ્યો છે.
રક્તદાન કરવાથી આપણા એક રક્તના યુનિટથી ત્રણ લોકોના જીવન બચે છે. એમાં ન તો મોટો ખર્ચ લાગે છે, ન તો મોટો સમય લાગે છે. આપણે એકવાર રક્ત કરીએ તો ત્રણ લોકોના જીવન બચી શકે છે. એ બસ આપણા થોડો સમય અને થોડી માનવતાનો ભાવ માગે છે.
આજે મારા દીકરીના લગ્ન છે, તો આજે મને અવસર મળ્યો છે બ્લડ આપવાનો. ને બ્લડ આપવું જરૂરી છે, બહુ લોકોને બહુ ઉપયોગી બ્લડ બનવાનું છે, જેથી કરીને આ સેવાનું કાર્ય બધાને કરવું જોઈએ.
પહેલી વાર મેં બ્લડ ડોનેશન કર્યું છે. કોઈને ને કોઈનું જીવન આપણે બચાવી શકીએ, કોઈને કોઈ રીતે આપણે મદદરૂપ થઈ શકીએ, એટલા માટે આ જરૂરી છે.
બ્લડ આપ્યા પછી મને ઘણું સારું લાગે છે અને બ્લડ રેગ્યુલર સમયાંતરે આપવું જરૂરી છે.
આપણા થકી, આપણા રક્તથી કોઈ પણ વ્યક્તિને જો તેનું જીવન બચી શકે તો આપણે તે કરવું જોઈએ.
એમાં ઉત્સાહભેર બધા જ પેરેન્ટ્સ અને શિક્ષક મિત્રોએ ભાગ લીધો છે અને અમે પણ આ ઉત્સવમાં એક ભાગરૂપ થયા, તેથી માતૃભૂમિ વિદ્યાભવનનો આભાર.
માતૃભૂમિ વિદ્યાલયને હું અભિનંદન પાઠવું છું. આવા નવા કેમ્પ કરતા રહ્યો અને કોઈકનું જીવન બચે, ઉજ્જવળ ભવિષ્યનું ઘડતર થાય.
શરીરમાં તંદુરસ્તી રહે છે આપણે, અને બ્લડ ડોનેટ કરવું આપણો ગર્વ કહેવાય, કારણ કે બે માણસની જિંદગી બચી જાય તો એના માટે શું વાંધો તમને?
આપણું એક રક્ત કંઈક માણસ માટે એક કામ આવે છે અને એનું જીવન પણ બચી શકે છે. એટલે બહુ આનંદિત દિવસ હતો એ. તો દરેકને આપણે સાથે મળીને રક્તદાન કરવું જોઈએ.
અને બ્લડ ડોનેટ કરવાથી જે આપણા શરીરમાં નવું બ્લડ બનતું હોય છે, તો દરેક વ્યક્તિએ આ માનવતાના જે કાર્ય છે એમાં સહભાગી થવું જોઈએ.
મોર્નિંગ. મારું બ્લડ છે એ કોને જશે એ મને નથી ખબર, પણ આ બ્લડ જે મારું આપ્યું છે એક જણનો જીવ બચશે એ માટે અને મેં બ્લડ આપ્યું છે એ માટે હું ખૂબ જ હેપી છું. Thank you.